એવું કહેવાય છે કે સમંદર મંથનમાં લક્ષ્મીજી નીકળ્યા અને લક્ષ્મીજીનું રૂપ જોઈ અને બધા દેવતાઓ દાનવો પાગલ થયા. પેલો કે મારી પાસે આવો ને પેલો કે મારી પાસે આવો ને પેલો કે મારી પાસે. અત્યારે આપણે નથી ડોટું દેતા લક્ષ્મીજી માટે. લક્ષ્મીજી કેટલા દોડે કે આમાં, હે હવાર દીનો દોડતો હોય, રાતે બાર એક વાગ્યા સુધી બાપુ. પણ આજ ગોપાલદાસ બાપુની હાજરી છે ને હું તમને કહું કે લક્ષ્મીજીનું સરનામું ક્યાં છે એ તમને કોઈને ખબર છે? લક્ષ્મીજી રે ક્યાં? લક્ષ્મીજીનું સરનામું તમને આપું, દોડવાનું મટી જાય. હે, સવારથી સાંજ સુધી આપું કે નહીતર આપણે તો આગળ વધીએ કથામાં, બીજું હું. લક્ષ્મીજીને રહેવાનું એડ્રેસ આપું કે આપું? હે હે બધા જાહે આપી દઉં ને? બેન ને એક તાળીઓના ગડગડાટથી વધાવો. હા મહારાજ આપી દે. લક્ષ્મીજીને રહેવાનું સરનામું તમારા સદગુરુના ચરણના જમણા પગના અંગૂઠાના નખના અગ્રભાગ ઉપર છે. અહીંયા જે બેઠા છે ને અત્યાર સુધી ગુરુના અંગૂઠા કોણ પૂજતે? પૂજે ઘણા બધા, પણ કોઈને ખબર હતી શા માટે પૂજો છો? હમ આપણે આપણા સદગુરુના પગના અંગૂઠાના નખને એટલા માટે પૂજીએ છીએ કે ત્યાં લક્ષ્મીજી છે, અને એટલા માટે આપણે અંગૂઠાનો પગ ધોવાનો રિવાજ છે. તમારા સદગુરુ તમારા આંગણે આવે તો આપણે શું કરીએ? હે, તાંબાના કળશની અંદર જલ લઈ અને એમના ચરણને ધોઈ, જમણા પગના નખના, નહીતર વાહામાં તિલક ન થાય. ત્યાં કોઈ કર્યું નથી થતું યાર. પણ પગના નખના અગ્રભાગ ઉપર આપણે કુમકુમનું તિલક કરીએ છીએ, એની માથે અક્ષત લગાડીએ છીએ, એની ઉપર આપણે ફૂલ લગાડીએ છીએ. શા માટે? નખના અગ્રભાગ ઉપર લક્ષ્મીજીનો નિવાસ હોય છે. જે સદગુરુના ચરણની પૂજા કરે એને લક્ષ્મી પ્રદાન થાય છે. અને હું આ મારું ઘરનું નથી આપતો. કદાચ તમને એમ થાય કે બાપુ પોતાનું રામચરિત માનસમાં ગુરુ વંદનાની ચોપાઈમાં લખ્યું છે અરે શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ, શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ, ઓ શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ,
શ્રી ગુરુ મણિગન શ્રી ગુરુ પદ નખ મણિગન જ્યોતિ,
સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી, સુમિરત દિવ્ય દ્રષ્ટિ
દિવ્ય હોતી,
સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી, સુમિરત
દિવ્ય દ્રષ્ટિ હોતી.
શ્રી ગુરુ પદ નખ મનિગન જ્યોતિ. શ્રી એટલે શું? શ્રી એટલે લક્ષ્મી. અને એટલા માટે તુલસીદાસજીએ રામચરિત માનસમાં ગુરુપદ નખ એની આગળ શ્રી મૂકી દીધો. શ્રી ક્યાં બિરાજમાન છે? સદગુરુના જમણા ચરણના પગના અંગૂઠાના નખના અગ્રભાગ ઉપર છે.